તુષારભાઈ, તમારો સવાલ છે કે શેર માર્કેટનો બિઝનેસ કરતી વખતે ધર્મની રીતે કઈ બાબતોનું ધ્યાન રાખવું? તુષારભાઈ, શેર બજારના ધંધામાં અપડાઉન ઘણું આવવાનું છે, તે માટે તમારી માનસિક તૈયારી જોઈએ. આજે સારું એવું કમાઈ લીધું તો ખૂબ ખુશ ખુશ નહીં થઈ જવાનું, ને સારું એવું ખોઈ નાખ્યું તો ખૂબ દુઃખી દુઃખી થઈ જઈ આર્ત ધ્યાનમાં ગરકાવ નહીં થઈ જવાનું. જ્યારે ખુશ ખુશ થઈ જાઓ કે ખૂબ દુઃખ થઈ જાય ત્યારે વિચારવાનું કે પૈસા મળવાથી આ ખુશી કેમ થઈ? કેમ કે લોભ કસાય બેઠો છે. ખોવાથી દુઃખ કેમ થયું? કેમ કે લોભ કસાય બેઠો છે. તો જન્મો જન્મથી આત્માની હારે ને હારે જ લાગેલો ખૂબ ચીકણો એવો આ લોભ કસાય તોડવા એના માટે મારે શું કરવું? પહેલા માન્યતામાં લાવો કે આ લોભ કસાયને મારે તોડવો જ છે, પાતળો તો પાડવો જ છે. જ્યારે પૈસા કમાવો ત્યારે પણ ખૂબ ક્ષમતા ધારણ કરો. વિચારો કે આ પણ અનિત્ય છે, કાયમ રહેવાનું નથી. તેવી રીતે પૈસા ખોવો ત્યારે પણ ભગવાને આપેલી પ્રથમ અનિત્ય ભાવનામાં સ્થિર થાવ. આ પણ કાયમ રહેવાનું નથી. ખુશી કે ના ખુશી બધું જ અનિત્ય છે. આ રીતે જેટલા ક્ષમતામાં રહી શકશો એટલા કર્મ કપાશે, એટલા કર્મની નિર્જરા થઈ જલ્દીથી પરિસ્થિતિમાંથી બહાર નીકળી શકશો. પણ જો આવકમાં ખુશ ખુશ થઈ નાચ્યા, કૂદ્યા, આનંદ મનાવ્યો તો રાગના કર્મોના ગુણાકાર કરશો. જાવક વખતે દુખી દુખી થઈ આર્ત ધ્યાનમાં ગરકાવ થશો તો દ્વેષના કર્મોના ગુણાકાર કરશો. આ ગૂંથણીમાં ગૂંચવાયા જ કરશો, છૂટાશે નહીં. માટે અંદરથી ખૂબ જ જાગ્રત રહેવું. ફક્ત શેરબજાર નહીં, દરેક ધંધાવાળાએ આત્મજાગૃતિ કેળવવી જરૂરી છે. મગજમાં સુવર્ણ અક્ષરે લખી રાખવું કે બધા જ આગમોનો સાર ક્ષમતા છે. છૂટવું હોય તો ક્ષમતા ધારણ કરો.
કોઈ કહેશે કે શું કોઈ અન્યાય કરે તો ચૂપચાપ સહન કરી લેવાનું? ત્યારે મગજને સજેશન આપો કે કોઈ અન્યાય કરતું જ નથી. દરેક જણ તારી સાથે તારો હિસાબ જ ચૂકતે કરે છે. હિસાબ ચૂકતે કરવા માટે જ સંપર્કમાં આવે છે, કોઈ પણ સ્વરૂપે નજીક આવે છે. તારી સાથેનો હિસાબ પૂરો થતાં જ તે જીવ તેનો બીજા જીવ સાથેનો હિસાબ પૂરો કરવા ક્યાંય ચાલ્યો જશે. પણ આ મૂર્ખ મન હિસાબ પૂરો કરીને છૂટવાને બદલે મારું મારું કરીને મમત્વના બંધન જાતે જ બાંધીને નવો હિસાબ ચાલુ કરે છે. માટે જ કહ્યું છે કે કરો બધું પણ મમત્વને છોડીને. આ બધું શબ્દોથી સમજવું સહેલું લાગશે, સારું પણ લાગશે, પણ સમય આવે આચરણમાં નહીં મૂકી શકાય. કેમ? કેમ કે જે બુદ્ધિથી સમજ્યા છો તે ફક્ત ઉપયોગ મન સુધી સીમિત રહે છે. લબ્ધિ મન આ વિશે બિલકુલ અજાણ છે. સમય આવે ઉપયોગ મનને બાજુ પર હડસેલી ને લબ્ધિ મન એના અનંતા વર્ષો જૂની, ભવો જૂની આદત પ્રમાણે વર્તન કરવા લાગે છે. લબ્ધિ મનનો લબ્ધિ મનને બદલવા માટે ધ્યાનમાં સ્થિર થઈ, ક્ષમતામાં સ્થિર થઈ કર્મની પ્રતરોને નિર્જરવી પડે. એ માટે દરરોજ ઓછામાં ઓછું એક સામાયિક વાર ધ્યાનની પ્રેક્ટિસ કરવી પડે. ચૌદે રાજલોકમાં ઠાંસી ઠાંસીને ભરેલા જીવોમાં ફક્ત એક મનુષ્ય નામના જીવને જ એવી શક્તિ મળી છે કે જે ધ્યાન દ્વારા કર્મ નિર્જરી શકે. પણ આપણને આપણી શક્તિની કિંમત નથી. ઘર કી મુર્ગી દાલ બરાબર એવી આપણી હાલત છે. ધ્યાન વિશે વધારે જાણવું હોય તો મારું પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ બેમાં સ્વાધ્યાય ધ્યાન કાયોત્સર્ગ પરના બધા જ સવાલ જવાબ વાંચી જાઓ. અરે ચલો, જરા વિષયાંતર થઈ ગયું, મૂળ વિષય પર આવીએ. હા, તો શેર બજારનો ધંધો કરતી વખતે ખાસ કરીને માંસાહાર કે કતલખાના સાથે સંકળાયેલ કંપનીના શેર ખરીદવા નહીં, એનું અનુમોદન પણ કરવું નહીં.
બીજું, ખાસ કરીને કપટથી બચતા રહેવું. દાખલા તરીકે તમને ખબર છે કે ફલાણા શેરના ભાવ ઘટવાના છે, તો તમારા એ શેર કાઢવા માટે તમે અન્યને ફસાવશો કે આ લઈ લે, આ લેવા જેવા છે, આના તો સોનાની લગડી જેવા ભાવ થઈ જશે. આવા આવા કપટથી બચાય એટલું બચવું. કાંઈ કહેવું યોગ્ય ના લાગે તો ચૂપ રહેવું, પણ આવી ખોટી પ્રરૂપણા કરી પાછા મનમાં ખુશ થવું કે કેવો ઉલ્લુ બનાવ્યો. આ કપટ એવા ચીકણા કર્મ બંધાવે છે કે તેમાંથી છૂટતા જન્મોના જન્મો વહી જાય છે. જ્યારે તમારી સાથે આવું થાય છે ને, ત્યારે લાગે છે કે મને અન્યાય થયો, પણ તમે ક્યાં જાણો છો કે ગત જન્મમાં તમે સામેલાની સાથે શું વ્યવહાર કરીને આવ્યા છો. હવે સમજ આવ્યા પછી મહાવીર ભગવાનના સિદ્ધાંતોમાં શ્રદ્ધા રાખી આવા બધા કપટથી પાછા હટો તો કંઈક ધર્મ થાય. ફક્ત શેર બજાર નહીં, દરેકે દરેક ધંધાવાળા વ્યક્તિએ ઉપરોક્ત વસ્તુ ધ્યાનમાં રાખી અઢારે અઢાર પાપસ્થાનકમાંથી બહાર નીકળવાનો પ્રયત્ન કરવો. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.